ગગો.
નથી આવ્યો સાહેબ.
એલા, એને તો બહુ રજા પાડી. બબુચક.
આયો છું સાહેબ, આયો છું સાહેબ, આયો છું સાહેબ.
એલા, મને ખબર છે તું આવ્યો છો. એલા, તારું નામ બબુચક કોને રાખ્યું?
એટલે સાહેબ, એમાં એવું છે ને, હું જન્મો ને તે મારે ચાર ફૈબા.
હા.
હું જન્મો ને તે ચારેય ફૈબા બાઈજા, મારે નામ પાડું, મારે નામ પાડું, મારે નામ પાડું. પછી મારા પપ્પા કે ચારેય ફૈબા એક એક અક્ષર આપો પછી નામ પડે. તો મારા નીતા ફૈબાને બહુચરમાની માં બાધા, મારા ગુણી ફૈબાને બુટ ભવાની માની બાધા, મારા નીતા ફૈબાને ચકોડિયા હનુમાનની બાધા અને મારા મીના ફૈબાને એ કૃષ્ણ કનૈયાની બાધા. એટલે બધા અક્ષરને એક કરીને બુટ ભવાની માનો બુ, બહુચર માનો બ, બુટ ભવાની માનો બુ, ચકોડિયા હનુમાનનો ચ અને કૃષ્ણ કનૈયાનો ક. એટલે થયું ને સાહેબ, બ બુ ચ ક.